નહીં, પહેલા તો હું તારી વાતમાં થોડો સુધારો કરી દઉં. તે એવું કીધું કે ચારસો પારનો જે નારો હતો, તો ચારસો પાર એમને બેઠકો નથી આવી. હમણાં જ એક મિત્રએ મને મેસેજ મોકલ્યો છે કે તમે ખોટું બોલો છો, ખોટા સમાચાર આપો છો કે ચારસો પાર નથી થતા. પણ એણે મને ગણિત સમજાવ્યું છે. એ ગણિત આપણા દર્શકોને કહેવું જોઈએ કે એમને ચારસો પાર ચારસો બેઠકો જ મળી છે. ખરેખર તો આ આંકડા જે ટીવી વાળા બતાડે છે ખોટા છે. એનું કારણ એવું છે કે જીએસટી લાગે છે અઠ્યાવીસ ટકા, એટલે ચારસોમાં અઠ્યાવીસ ટકા જીએસટી લાગે તો એકસો બાર બેઠકો ઘટે. તો જીએસટી લાગ્યું છે એટલે બસો નેવું સુધી લોકો પહોંચ્યા છે, એટલે ચારસો પાર તો છે. એટલે નિરાશ થવાની, તમે ભાજપમાં માનતા હો તો નિરાશ થવાની જરૂર નથી, ચારસો પાર આવી જ છે એવું તમારે માની લેવાનું. હવે આખું આ જે પરિણામ આવ્યું છે, હું મેં મારા એક બે વિડીયો સ્ટોરીમાં પણ એવું કહ્યું છે કે આ તો લોકશાહી જીવે છે ને, આ એનું ઉત્તમ ઉદાહરણ છે કે તમે તંત્ર વાપરો, મંત્ર વાપરો, પૈસા વાપરો, પોલીસ વાપરો, લશ્કર વાપરો, ઈડી વાપરો, સીબીઆઈ વાપરો, જે વાપરો એ વાપરો, પણ પ્રજા પોતાની તાકાત બતાડી છે. આ લોકશાહીનો વિજય છે. આમાં કોણ હાર્યું કોણ જીત્યું એમાં હું નથી પડવા માંગતો. આમાં પ્રજા જીતતી છે, પ્રજાએ હેસિયત બતાડી છે. સરકાર કોઈની પણ બને, પણ એક શાસકનું ઘમંડ તૂટવું એ જરૂરી હતો અને ઘમંડ પ્રજાએ તોડી બતાડ્યો છે. અને પ્રજાએ કીધું છે કે સર્વોપરી તો અમે છીએ.